આ ગોમ નવું નવું છે, હોય કે ભીખ મળશે કે નહીં મળે?
હારું, એ તો ખબર નહીં, નવું નવું છે એ તો જોવું પડશે, આપણે આગળ જવું પડશે.
આખી અલગ રીતે ભીખ માગવી પડશે.
અલગ રીતે મને આલુ પૂછ્યું તું.
હા, અલગ રીતે તારા હાલ ઉઠી જવાનું આખું, તારા ભીખ જ આલશે યાર. ખેડો જલ્દી.
એ આલજો. આ પેલી
ગોની બગડી ગઈ. આ મહેલા કોઈ દેખાતું નહીં.
આમ પહેલી જૂની ખરાબ નીકળી પહેલી.
આટલો દાડો સારો જાય કે નહીં જાય? આ દુકાન આવી, દુકાને જઈએ હોય.
આ 10 10.
લે, આ ભિખારી આવી તો ઘરમાં બહાર નીકળવું જ નહીં. તો મારે એક તો પત્રો લાવવા પૈસા નહીં રે, ભિખારી આવી ગયા ભાઈ.
તો નહીં જવું. આ સાપુ દેખાય કેમ જઈએ?
કોમ જ જઈએ ચોક.
ઓ અમો જ જઈએ.
કો 200 રૂપિયા આલ દેજો.
એ દેખાતું નહીં કોઈ હોય તો.
કોઈ કન છે, હોય કન.
લે, આ ભિખારી આયા.
એ આલજો જલ્દી ફટાફટ, અમારે મોડું થાય છે.
હાલો ક્લિયર, હેડો, ધંધા ટાઈમે ખોટી ના કરો, હેડો જલ્દી લાવા જેવો હોય.
અમારે ધંધો છે.
જે હાલો એ.
કશું વાત જ નહીં. આ ચંપલ લાવવા પૈસા નહીં, આ પત્રો લાવવા પૈસા નહીં, તઈ તાર ભીખ માંગવા આયા.
યાર ધંધા ટાઈમે યાર ખોટી કરી.
ધંધો જલ્દી જલ્દી આપી દો.
આ તો દાડો જ આખો ખરાબ ગયો છે. એક આધા ભોઠું લઈને ફળી જવું ને એવી રીસડે છે આજ તો.
પણ મજૂરી કરો, મજૂરી કરો, મજૂરી.
આજ તો શેઠ ને તોડી નાખું, પૈસા ના મળે. 5,000 નો દાડો પાડીએ છીએ અમે.
તો તઈ તો કમાવો હતા આમાં કરતા.
તાન બેઠા બેઠા ફરતા ફરતા ખાલી.
આમાં જોઈએ પત્રો લાવવા તો એ પૈસા નહીં.
આઈ જાઓ અમારા કંપનીમાં આવી જાઓ, ભિખારીની કંપનીમાં.
આ લઈ જાઓ, અંગાત લઈ જાઓ.
આવો, આઈ જાઓ, આઈ જાઓ, લઈ જવો છે.
પેલા પેલા આપો, પેલા આપો,
આમ તો કશું કોઈને તો ચંપલ લાવવા પૈસા નહીં.
પેલા આપો કો 200 રૂપિયા.
ખખડા કોણ ખખડા કે જલ્દી ખખડા પડ દઈ. ભિખારીમાં આવવા માટે ડોક્યુમેન્ટની જરૂર પડે પાછી.
કયો છે ડોક્યુમેન્ટ?
એક આધાર કાર્ડ, એક 10 5 જુઓ, જમીનનો કાગળિયો, પછી ઘરની આકારણી, એ બધું જુઓ.
હા. હા,
ડાયરેક્ટ એમ ના પહેરી જવાનું હોય સીધું ખોટું લઈ.
કેટલું ભણેલું જોવા એમાં?
હા, 10 5 જુઓ એમાં.
પણ હું તો પાંચ ચોપડી જ ભણ્યો.
એવું ના ચાલતું યાર, ભિખારીમાં ના ચાલે, તું ઘેર જ બેહી રે યાર.
કોક થોડું સેટિંગ કરો.
અમાર કરતા તો વધારે ભિખારી તું લાગે અમે તો. હેડો લે યાર, હોય કશું નહીં.
અલે આ લઈ દો કે લે.
અરે નહીં લે, તું ભિખારીમાં ના ચાલુ તો હેડો.
મારા પત્રો બદલા કોઈ, મારા પત્રો બદલા કોઈ.
આ રૂપિયો યાર એવું નહીં.
આ રૂપિયો હાલતું નહીં, શું હાલે યાર?
રામ રામ આવ્યું. લે લે, રમો રમો રમો. હા, રમો રમો. આ આ રોશન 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 પપ્પુ ખાવ પપ્પુ. હા, લાવીએ પપ્પુ હો. પપ્પુ ખાવ પપ્પુ. પણ પપ્પુના પૈસા બકાને આપવું છે, એક રૂપિયો 500 નહીં સોય ને પપ્પુ ખવડાવું કે. હા, પાણી પીને મન વાળી દેવો. હા, રોય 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 પપ્પુ લાવીએ, પણ પૈસો એક છે નહીં પાંચ હે કોકના ઈ જી આપણે હો.
કોઈ આલ્યું નહીં ને. એ તો અમારાથી ભિખારી ગુંડો થાય. હા, ઓન ઘેર ધાબુ બાબુ ભરીને તૈયાર કરી શકો કાલથી.
ભિખારી ભિખારી આ ભિખારી.
અરે મોચો તો બરાબર.
હા, તો તમે આયા હું આલુ પણ જવાનું.
અમારા આલો કે યાર, કોક આલો, કોક આલો કે વડી.
આ જો છોકરા પપ્પુ લાવવા પૈસા નહીં મારા પાસે. આ ઘર કરી કરીને તો મુએ હાવ કંગાલ થઈ ગયો છું.
તેમાં છોકરા જોઈ જોઈને પાછું વળી જવાનું.
છોકરો તો પાછા વળી તો તારી ઉપરથી આવતા તો 10 રૂપિયા મારું પપ્પુ ખાવા.
હા હા, પેલા નહીં કશું યાર.
લાવીએ ઠેલા બેલા પૈસા અમો. આ રહ્યું કોક સર યાર. આ તમે હા હા બોલે ભિખારી તો કોઈ મારી લાજ નહીં થાય.
આ છોકરા તો 10 રૂપિયા આલુ હેડો. તમે અમારા કરતા ભિખારી છો
તો 10 રૂપિયા. હા લાવ 10 રૂપિયા. હા લ્યો પપ્પુ પપ્પુ ખાવો.
વાપરજો વાપરજો વાપરજો.
જો હાલો આગળ આગળ તો હવે એથી.
યાર. આ ધાબુ બાબુ ભરી કોક તો આલો યાર.
અરે કશું નહીં, આ સિમેન્ટ લાવવાના પૈસા નહીં, પ્લાસ્ટર કરાવવું છે, દરવાજો લગાવવો છે, ભાઈ એક રૂપિયો છે નહીં.
તમારા ગોમ જ યાર તમે આવું છે.
કે અમાર ગામ તો આખી દુનિયામાં જો ગામ નહીં.
આ મા કરતા વધારે ભિખારી તમારા ગોમમાં. આ મા ગોમ કરતા તમારા ગોમ હાવખે ભિખારી છે.
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો યાર.
હા,
ફેર આવો તો આવજો. હતા તે છોકરાને 10 10 રૂપિયા હાલતા તો.
તે અમે તો લેવા આવીએ કે આલવા આવીએ યાર.
એ પણ હાલજો કે આ છોકરો છે, આ છોકરો તો આલવું જ પડે કે.
આ ગોમમાં તો હવે વળી ના આવે, પછી દાડા પાછું વળી જવું, આગળ જવું જ નહીં તો એટલે.
ના ના આવતા રહેજો હો. તો કર્યું ભિખારી આ તે હવારનો એક રૂપિયો પાન હતો અને હારું ભાઈ 10 રૂપિયા આલીને જ્યાં ભિખારી રોજ આવતા રહેજો. આવા ભિખારી 10 10 રૂપિયા હાલતા તો એવા. ચાલો ઘરમાં હો. તાર પપ્પુ લેવાનું ને અમને લઈ આલું હો.
હવે ઘઉં સાફ કરી દેવું, હવે મેળવા જવું પડશે મારે. હવે ઘેર જવું પડશે, સાચી રહ્યો હાવ થાય. હા, હવે જવું પડશે મારે. હા, ચાલુ છે તો ધક્કો મારવો પડશે. હા, હવે ઘર આવી ગયો. આ સાઈડમાં કરું અને હવે ઘેર જઈને હવે સાચી રહ્યો, હવે ઊંઘવું પડશે મારે. અને કા માણસો રે ને ઘઉં સાફ કરવા મને નાખી. આજ તો આખા દાણા સાચી રહ્યો ઘઉં સાફ કરી કરી. હવે ઊંઘું જ છે શાંતિથી બોલ. આ સંડાસ ને બંડાસ તો આવે વસ્તુ. હવે પાણી પીવા જવું, આખા દાણા પાણી પીધું નહીં.
હા, ઓય ઘર દેખાશે, ઓય જવું છે. હા, ધોકું મેલે છે.
આ પેલા હોમા ઘરવાળા તો કોઈ આલ્યું જ નહીં.
પેલા તો કશું આવ્યું નહીં, ઓય તો લઈને જ જવું હવે.
ઉપરથી આપણે તો 10 રૂપિયા આલીને થાય આપણું સારું થાય.
બે આવો હતા.
હા બે.
હા, કોઈ છે?
કોણ છે લે?
હેડો લે, હેડો જલ્દી હેડો.
હા બોલો.
હા, હું કહું કોઈ હવે તો અલગ તાન
હા બોલો. હાલ તો ધંધો જઈને આવ્યો છો મારા પાસે. હું હાલ ઊંઘવાન કરતો હતો.
હું ઊંઘવાન કરતો તો યાર. આલો કોઈ કોઈ તો નકર ચાબા તો મેલો યાર, ચાબા પાવ કોક.
ચા બા તો હાલ નહીં મળે. લ્યો હાલ તે ભિખારી હો ને,
અલે યાર આપણે તો ચા પીએ, આપણે તો કોફી પીએ.
ઓલે અમે તો કોફી પીએ યાર, ચા નહીં પીતા.
ભિખારી છે ને તે કોફી પીવો?
તાન
કોફી જ ન તાન
એટલે ના પીવાય. હા લ્યો 10 રૂપિયા હાલું હાલ.
હા કે દહ
હા હા લ્યો, આ તારા 20 રૂપિયા લે અને તારા 10 રૂપિયા.
આ કે બી દહની નોટ છે.
હવે જો હા જેવી હોય, પણ મારા પાસે એવી હતી એટલે હાલી.
ઓ આમાં કલર જ નહીં આ દહની તો પણ.
હા રે
જો હવે તે આ લઈ લે ગલ્લા લે.
આ ગોધી બાપુ તો દેખોય કે નહીં?
આ ટકલા છે, નહીં ખબર પડતી?
ઓ અમુક ગોધી બાપુ જ નહીં યાર.
આ બે ચશ્મા નહીં દેખાતા? હા, લ્યો તો.
એ મરી ગયો કેવું.
મને ઊંઘવા દે, હું ધંધાથી આવ્યો શાંતિથી.
પાછા આવશે, પાછા એક દાડો કોક દાડો.
હા, આવજો તો.
આ તમારું હારો જજો.
હા, તું ના કહેવાય યાર, આ 20 રૂપિયા તોય.
પાછા આવશે કોક દાડો. હારા ઘેર જઈએ.
પેલા પેલો ગબ્બર.
ઓય ઓય, બાઈક બાઈક ખાસા પડે છે, બધું આવશે તો પૈસા ખાસા મળશે હોય કણ.
આ કટોરી, આ કટોરી ઉપર ઉપર હું તો થાકી ગયો.
ગબ્બર ના ગબ્બર કેવું બનાવ્યું છે જો ખાલી. હા હા, લાઈટો બાઈટો ગોઠવી રાખશે. કરંટ આવશે તો અડતો ના.
આ
બાઈક બે તો બાઈક નો સાયકલ નો મસ્ત.
આ કેવું લાગે બાઉ? આ તો
ઓય, તો 2000 રૂપિયા લઈને જવા જ છે. ઘર મોટું જેમ છે યાર, શું છે જોયું?
તું બીએ છે 25,000 લઈને આવ્યો.
અને કોઈ તાન નો આયા છે, કોઈ તાન નો આયા છે. એટલો કંટાળો છે ને તે ઓછી થઈ ને એનો તો વખો વખો જવાનો તો શું કરવાનું? ડોચ્યો બસ ને નુકનો તો ગાજે માને તો નુકનો તો માનો આ પાછું બે સંદાજે જ કરવાનું કંટાળી ગયો છું આ જિંદગીથી તો શું કરવાનું? આ વેના વેના દોશિયા બની ગયા મન મેની ને કોના શું કરવાનું? જીવતી વાત નુકના તો ઉનાવા હું એવું મની ગયા, શું કરવાનું? તાન આ તો 70 ગયા તો અને તી વાના જાય હોવન તો જીવવું જ છે ગમે તે કાની પણ મને મેના આવે કંટાળી ગયો તો નુકનો તો છે, નુકનો છે પણ સંદાસ ચાપ કરવું પણ છે, પણ શીખે સંદાસમાં કોણ જતું નહીં આવે તે એવું મેકા છે, એવું મેકા છે કે હું ખાઈ ખાઈને ગુનિયો કરી જાય છે. હું કેવું માનાવ વાય વાય નો ખરી પણ સંદાસ તો હું પણ પાછું. હા હા હા, સંદાસ ચાપ કરવાનું મારે શું કરવાનું? આ એવું મેકા છે કે હું ખાઈ ગયો છે કોણ ખબર નહીં પછી શિવ ચિકન માં આવતો નહીં. આ તો કાંઈ નહીં ચાપ કરવાનું આવતો નવા દે છે કંટાળી ગયો ને. હા, ઊંઘવા દેવાના શું કે હું ઊંઘું તો કલાક હું જાઉં છું ગુન્યા વગર. હા હા, આ હવે અહીં ઊંઘવા દે ને કે છોકરા પાછા કોક લઈ જાય પાછા હું અહીંથી હું કરવાનું મારે તો. હા હા, ઊંઘવા દે આવો. હા, બે ત્રણ કલાક હું જાઉં છે. અને આ પેલું ગીત કેવું બનાવે છે, જબરદસ્ત બનાવે ગાડી. ઓ જીવા તેની પણ મેલી દીધો તારા રે બનો તે
હા, કોઈ છે?
શું ઘર બનાવ્યું છે?
ઓહો તો હોય.
અમે પ્રેમનો જુગાર ખેલી દીધો.
ઓહો, પ્રેમનો જુગાર ખેલી લીધો લે અને તો યાર
અને ઓહો, આવો આવો, મારા ભાઈ બનાવે છે. ઓહો, લ્યો લ્યો.
મોહણી એમ જવાની ઉંમરે યાર શું ગીતો ગો તમે?
સમજ્યા?
શરમ નહીં, શરમ બરમ નહીં આવતી?
હું તો મોહનિયમ જોયો નહીં નાખતો, પણ તમે તો આન થતા ને એવા નાખો.
અને એ કોક આલો ખેડો,
હું બધું હાલવાનું જ છે આપણો.
આલો તા હેડો હેડો જલ્દી તા હેડો, જે હાલતા હોય તાણ.
હા, હું વાત કરો આ જોજે આ છે ચેતના જેવા આયા દૂધથી એટલે ગોમનું તનિયું તો છે કે તાન બસ ગોમના ગોમ મકાન ના
અમે તો બહાર ગામથી આયા છીએ, એ દૂરથી. અમારા ગામનું નામ જ નહીં યાર. નહીં, ગામનું નામ સજ નહીં. હા, અમે યાર જે ગામમાં જઈએ ને ગામ જ અમારું થઈ જાય.
એવું તાન આ ગોમ તમારું તો છે કે તો
ઓજે હા, હાલ અમે વાય એટલે એ રહ્યું આર્યું ગામ અમારું.
હું વાત કરો.
તાણ તાણ
ઓહો, પણ હા ને મને સોનિયા માઈ નાખવા પેલા વાહન સંડાસ બંડાસ બધું સાફ કરી દેવાનું છે.
એકલા એકલા ફરતો.
શીનો આવે શીનો.
હા, શીરો મને યાર જબ્બર ભાવે.
હું વાત કરે જબ્બર બાબા તને.
તાર શીરો જબ્બર ભાવે. ઓહો, જબ્બર ભાવે શીરો.
હા, તાર જીભ આગા પાછી કઈ અહીંયા થાય છે ને.
ઓહો, યાર ખાધું નહીં તૈન દાડો.
અને તું કેમ આટલા
શીરો ખાવા.
શીનો તો ખવડાવ, 20 રૂપિયા થોડો શીનો બનશે તાન વાત કાને.
આ તો મન પેલા આલે.
અને હું 500 અને 20 રૂપિયા હું હાથ ગાલું છે આમ તાન નહીં જજે 500 હજાર આનું પણ શીનો બનાવ પણ વાહનમાં તો બધા જોયા ને શીનો બનાવીને ખવડાવ, શીનો બનાવ હું વાત કરું.
વાહન ધોઈ કાઢ્યું આપડે.
અને
વાહન તો અમે ધોઈ કાઢી દઈએ.
જોઈ કાઢે ને તો શીનો બનાવ શું કહેવાય, પેલું કાજુ બદામ ના આવે ને બધું, કાજુ બદામ તે હું નાખું ને અને ઘી તો જેવું આપણે ખબર છે શુદ્ધ શાકનજી તાન અને એવું બધું.
હા હા હા, ધોઈ કાઢ્યું. હા, ઓહો ઓહો. હા, મજા આવે યાર. હા હા, તૈન દાડો ખાધું નહીં, અમે જબ્બર ભૂખ લાગી છે.
તઈ દાદા નહીં ખાધું.
તૈન દાડો ખાધું નહીં.
અને મારા અહીંયા આવ્યા તો આટલી ગરમ ગનો ના જેવો થઈ ગયો. આ જો આ મોહનિયમ જેવો થઈ ગયો તો તાન તાન હા જોઈ કાઢ તાન વાહનો.
હા હા, આપણે તારે શીરો બનાવ, અમે વાહન ધોઈ નાખીએ. હા હા, હે કે ધોઈ નાખીએ, શીરો ખાવો તો હે.
એને બેવા દે કે કોમ છે કની તું વાહન જો કાઢ દે શું કીધું?
હા હા, હું વાહન ધોઈ કાઢું. હેડો, ચોકન પડે વાહન?
આ પણ તો નહીં તા બધા એમ નહીં.
અરે આ ધોવાનો જ છે.
અને આનો જોઈએ પાછો. અને તું શું કરે તાન બીજું કોઈ?
હું તો કોઈ ના.
કોઈ નહીં.
આ તા ભીખ માંગી.
અરે આ તો ભીખ માગી ભૂનું થતું છે. અને અમે ભીખ માગીએ ને આ જોજે ઘર બનાવ્યું છે.
અલે
અમુક અરે વાહન ફોડી ના શકું.
હા,
એ ના ના, ધોઉં છું.
અરે જોજે આપણો બેને વાત કેમ તાંજી મને વાહન પતાવ્યો અને તું બીજું કોઈ કામ નહીં કરતો.
ના બીજું કઈ.
અને શીનો તો બરાબર પણ હું નુકલો તો આજે પાછું મોનું થઈ જા.
એ તો હું થઈ ગયો.
તું જોઈ કાઢે હું અત્યારે આમ ને પણ જો દાગના ને આવો તો હું કીધું આ ત્યાં આવો તો ને હું વાત કરે બાસકા જેવા કઈ નક્કી તાન હું શીનો બની કાઢી એટલી કરો તું તાન હું આવું તપેલી મજી પણ આનું શીનો હાલ નહીં બને હું આમ કરીને કઈ નો એ બધું નહીં.
આવો બધું. આવો આવો આવો. હા, આ બધું બધી કાઢો બધું.
તું તો આખું બકરી બની ના નો ખાવાનું ન જોઈ કાઢી એટલી હું કીધું જાય તાન ફતો ફચ્યો જોઈ કાઢે.
હા,
અને પાછાના હું નબળાય તો ધજા જેવું
એ તો આ તો નોમે આવડતું નહીં મને.
હું તા હું ભીખ માગવા નીકળ્યા આવો બધા નોમે નહીં આવડતું.
તા આ તો ગમે તે કરો, શીરો તો ખાવો છે.
આ ચેડે ચમ ગોઠ મારી છે?
એ તો થોડું મોટું હતું એટલે.
હા આ તા ન પ્લે કરવા દે જો કે જ્યાં વનગાય કમે પણ શીનો ખાવો તો પેલા તો લુ કરતા હોય જીભ છે બાર લબડતી હતી. હજી આટલી બધી કઈ પેજ ના કે શીરો જ ના પડ્યો હોય પણ કોણ થાય શીનો ખવડાવતો. અને આ વકીલે ના તો જે આ જોક ને આ શીનો ખાવો તો ત્યાં નુકનો તો અને ઓછું ખા કે ના કે ફાઈન ના છે પાછો તું હું કઈ ના વળગ્યો તો ઢીસા ઢીસ કરવા.
આ કમ્પ્લીટ. એ તો પણ ધોઈકા નાખી છે.
અને આ તપેલું ધોઈ દે ના મકવાઈ નાખજે.
આ ધોઉં છું.
હું જોઉં છું ધોઈ દે તપેલું તને
તો આવું નહીં ચાલે.
કેવું.
આ કાળું મેં છે તો થોડું ધપ કરી દીધું.
અરે હજી મારે કાનું છે આ પાછા શીરામ કાના છે તો ના મજા આવે અહીંયા તાન તાર ખબર નથી પડતી હતી કદી ખાધો જ નહીં શીરો ના એટલે હોટો આમ આગા પાછા આગા પાછા થોઈ દે.
શીરો કાળો થઈ જાય. હજી તો કરી આલ, હજી તો કરી આલ. શીરો નહીં ખાતો યાર. ઓહો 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 ઓહો, જબ્બર ભાવ.
તાર શીરો બહુ ભાવે છે ના કોઈ એટલે કઈ ના પેલા ઊંટના પટે ઊંટ ઓ ઓ થોય છે કઈ ના તારા લપ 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 થોય છે તાન મસ્ત બનાવે પણ કાના જ ના ને જો.
શીરો જબ્બર ભાવ યાર. ઓય, હા, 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 નહીં, ફેર ધોઈ કાઢ, ફેર, હા.
કપૂજી ના ને. હા, ફેર ધોઈ કાઢ. હા, રાસના કે ટોજામાં જેના કાજુ બનાવવાનો બધું હોય છે, તે પછી ભાને એવું બની આલી.
હા, હા, હા.
પણ આ મને એ ગમતું નહીં.
હું?
પેલા ઊંટના પટે જીભ કા બહાર કાઢી નાખો
લે, શીરો પહેલી વાર નોમ વાપર્યું એટલે, ઘણા મહિને વાપર્યું એટલે.
તાણ, આ ફટ ને એટલે, કઈ બહાર કા કાઢી નાખો. એ જે શીરો ખવડાવે કે ને, આ જીભ બહાર ના કાઢ, તું.
હા. હા, આ ઠેલો હોય મેલ દઉં હો.
શીરો?
આ ઠેલો કોઈ હેડે ના.
એ તાર હોટના જેવો શીરો આવે, ઠેલો એ છે.
યાર, આ તો રોજી સા, મારી રોજી સા.
પણ ઊંટના પટે ઓમ નોબો થઈ ગયો છે, હું કાનવાન માનો.
હા, હા, એટલે હું ધોઈ કાઢું, ફેર ધોઈ કાઢું.
આ ભૂસટ નવો ને એવો તાનું.
હા, હા. વાહન, મને ગહવાન કીધું, પણ તપેલી તો કાળી કાળી જ હોય.
હે, ધોઈ નાખ ના ધોઈ ને.
આ ધોઈ લે, ધોઈ લ્યો.
વાત કરે છે.
તાન, શીરો ખાવાનો નહીં એમાં. આ ફટાફટ ધોઈ કાઢું, પેલા જોડે જવું. હા, પેલો ધોઈ રહ્યો નહીં ધોઈ રહ્યો. તું આ કાઢે છે તારા, અને શીરો લેવાનો છે.
અને ખતનાવી કેમ ને?
એ તો મારે પેલું ઉભા પડી ગયું.
પેલો ભૂસટ ના આવજે તો કેવો ધોયો છે? બસ, બસ, હજી તોનો કાનો છે, તોનો કાન.
હજી તો
તાના, જો કે શીનો ખાવો છે, આને ખા, ખાવનારો શીનો. કઈનો 3 મહિનાથી નુગનો બન્યો તો, તો નહીં કાઢ્યો છે, તો છાપ કઈ ના ખાવો છે ચોખ્ખો. અને ધોતી મેં કાઢા, પણ પહેરવા બીજું કોઈ ના ખાન ગાજી ના અંદર તો આયા છે ના આયા છે. તું તપેલી ધોઈ નાખ ના.
આ ધોવું, ધોવું.
અરે, ધોઈ નાખ, પછી શીનો કઈ બનાય હું?
આ ધોવું, ધોવું.
ધોઈ નાખ, ધોઈ નાખ.
હા. હું વાહન તો કઈ નહીં ધોઉં છું, પણ હું શીરાન તો એક કે વાહન દેખાતું નહીં, નહીં કઢાઈ, નહીં ઉકેલો. કશું સજ નહીં. આમાં તો શીરાનો તો વાહન એક કે નહીં. હા, હું આમાં એક કે શીરા વાહન દેખાતું નહીં. એ!
હું હા?
આ તને નહીં કહેતો કાકા, પેલા કહું, પેલા બોલાવજો.
તપેલી ધોઈ કાઢ, શીરો બનાવવાનો છે.
હા, હા, પેલા બોલાવજો. આ ધોઈ રહ્યો, ધોઈ રહ્યો.
અને ધોઈ નહીં તો?
આ જોઈ રહ્યો.
પણ તપેલી તો ભાઈ મેં શીનો આનું શું તને? હું કઈ પાલે છે?
તપેલું તો ફૂલ ભરીને જ જવાનું.
જા, જા, પેલો બોલાવો, કામ છે, જા. હે છે?
વાહ, હું કોમ છે? હા, હું તો થાકી રહ્યો.
હા, ભાઈ, બેસ. હું કહું છું, હું તો 2 કલાકથી વાહન ધોઉં, પણ આમાં તો શું શીરાનું એકે વાહન દેખાતું નહીં.
હું તો 3 કલાકથી ધોઉં, ઠીક છે, કેટલા લુગડો ભેગો કરે.
થાચી. ધોતો જ નહીં, લુગડા નહીં ધોતો ને વાહન નહીં કરતો, બધું ભેગું કરે. આ તપેલી કાળી ના હોય, આ કે કાળી ના રહેવી જોઈએ, કે થોડી ધપ કરી દેવાની.
આ આવું તો હોય તો આ કાળી કાળી છે.
અડધી ગહાઈ જઈ, બુજડી બુજડી તો અડધી તપેલી ગહાઈ જઈ. તોય કે હજી કે નહીં, વગી શાક નહીં થઈ.
હા,
પણ ઓમાં એટલે શીરાન તો વાહન કોઈ દેખાતું નહીં, ઉખેડોય નહીં, કશું નહીં મોય.
આ શીરો તો ખવડાય છે કે?
હા, ધોવક ના ધોવક. તપેલી એ કે વગર ધોઈને એવું કરવાનું.
અરે, એ ધોઈ નાખ ના.
આવો, આવો.
ઉવે.
એને કે શીરો બીરો કશું નહીં ખવડાવ, વેચે જલ્દી.
કેમ ધોઈ ને?
ના, ધોવાનું બાકી છે, થોડો જ બાકી છે હવે.
તાન કેમ ધોઈને તાન તું?
તમે યાર કોઈ શીરાનું તો કરો કો.
તું વાહન ધોઈને તો હું શીરો બનાવું કા?
વાહન તો ધોઈ રહેવા તે બધું પટ્ટી ગયું છે, આ પતી ગયું.
બસ જો, એકમાં કાજુ નાખવા બનશે, એકમાં બદામ નાખવા બનશે, એકમાં નાને નાખવું બનશે.
પણ લોકો કરો, તૈયારીઓ કરો, તે તો યાર બેહી રહ્યા.
હા, તૈયારી કરવો તું વાહન તો ધોઈ કાઢ.
કોક તો
અને આમાં શીરો ભરવાનો,
વાહન ધો.
આમાં તો ઘી મેળવાનું છે.
ઘી વેળવાનું.
તાને ગોળનું તો વાહન બાકી થાય છે.
આ તો અમારે રોજી, આમાં શીરો ભરવાનું.
પછી મેં ડુંગળી નાખવી બનશે.
આ ડુંગળી ના આવે એમાં.
તે શીનો ખાધો જ નહીં તાન. લહણ આવે, ડુંગળી આવે, બધું આવે તાન.
એવું હોય?
હું તાન ઓહો, બધું આવે.
વાહન આવે શીરામાં.
અમે તો કદી ખાધું જ નહીં.
તો પેલું શું કહેવાય, કનાઈ ઉતારજે ઉપર પડી.
આવ્યું.
ઓહો, કનાઈ તા. હા, એમ તો પાના પાના પાના.
અરે અરે, આવ્યું આવ્યું.
મને ખબર નહીં પડતી ને.
વાન થોડું મગજ ઓછું હોય.
કોને
ઓવે થોડું મગજ ઓછું.
આ કરાય
તા હું છે તાને આખી જિંદગી અમે શીનો બનાવ્યો આમો.
બા, આ તો કાળું કાળું થઈ ગયું બધું.
એ શીનો દાખ્યો છે.
એવું
તારા શીનો દાખી દાખી ના ઊંધ્યું છે.
આવું કરીએ.
સારું, ટોકર જેવું તો લાગે છે.
તો કે નહીં ના મને પેલા બે પકવાનવાના પની ગયો અહીં કઈ નહીં નુકસાન
એવું
આ શીરો છે, આ શીરો છે.
થઈ ગયું. શીનો સોચ્યો છે, ખાતો ના. આ હું બીજો બનિયાન પણ તો જોતા જા ને હજે ફત નહીં
આ ગોબા બોબા પડે છે, મને ધોવાનું છે પાછું.
તું જોતા. અને એ આ તું આની શેચ્યું જોતા જા.
જોવે છે જે જો ભાઈ તારે.
ઓ જોતા જોતા જલ્દી વાર થાય એટલે હું શીનો બનાવી દે.
જો હવે તો સોન ભરવાનું તબક્કું એ ધોવા દીધું હોય.
અરે તું દાખે તું એક એક જોઈ કાઢ.
આ આવું તો શીરાનું ના હોય કોઈ, અમે શીરો હાલકે ખાધું જ નહીં. તો ગોડા બનાવે સોન ભરવાનું તગારું તો આ શીરો નહીં.
એટલે હાલો શું કરે છે? આ તો પેલો છોકરાને 10 રૂપિયા આલ્યા તા હેર્યો.
ઓ ભાઈ, એ જ છું.
અરે ઓય શું કરે તું?
આ કોઈ નહીં, આ રે ને શીરો બનાવવાના આવ્યા હતા.
કોણ બનાવવાનું?
આ રે ને પેલા ડોબા ઊંઘે ને રે.
આયા ડો પછી શીરો બનાવે અને તમારે ખવડાવવાના.
ઓહો ઓહો, શીરો ખવડાવે, અમને ખવડાવવાના આવ્યું.
અલ્યા એ તો કશું ખવડાવી નહીં અને તમારે કામ કરાવશે એમને ખાલી.
હા, ના ના, એ દેખો તો શું હારા
ના દેખો હેડો, હું કહું હેડો એવાનું.
શેડો.
હેડો તું આ કે પેલો આ તારા ઘરે તો જજો પેલો.
આ રે, આ રે કાકો મારા ઘરે તો પેલો લુગડો ધોવો આયરો અંદર.
એ બોલાજી, બોલા બોલા બોલાજી.
એ અમાય લે અમાય.
આયો આયો,
આય આય,
બોલ કરે તું?
આ લુગડો ધોવરા.
અરે દેવબા,
તેર્યો નહીં લે.
અરે જોઈ તું વાહન વાહન જોઈને તું.
હા, ના, ઓ પેલું તબાકુ ધોવા બાકી
હા,
એ દેવબા, આ તય શું કરાવો છો આમ
છે હજી.
અરે વાનુબા, મારે શીનો બનાવવાનો તો એક નંબર બનાવવો તો ના કીધું બેને
પાસે?
ઓય,
એવો ખવડાવવો ને
અલ્યા પણ શીરો કાંઈ કામ કરો તો એટલે?
આ બે તો હવારોના હોય જ છીએ,
શીનો બનાવવા કલું તો હા,
અલ્યા આ તો માણસો હારા છે. અલ્યા આ તો પેલા ભણ્યાને 10 રૂપિયા આલી જતા ને, આમ કામ ના કરાય અને બાપા જે આલુ એ આલુ કાઢી મેળવાય છે.
અરે શીનો ખાવના ને કાઢે એમને નહીં ખાવા દઉં હું તો ઘેર.
પણ તું શીરો કાંઈ બનાવે? તું તો ઊંઘી રહ્યો છે તું.
કોણ વાહન ધોઈને તને બનાવું કા?
ઉઠતા જ નહીં યાર.
અરે શીનો ખાવને મૂક ને યાર, હું વાત કરો.
અલ્યા તું શીરો ખવડાવે? તારા પાસે બીડીના પૈસા લઈને તું આનું શીરો ખવડાય?
અને અમારા 20 રૂપિયા લઈ લીધા.
આ તો આના 20 રૂપિયા લઈ લીધા
કઈ લીધા ને.
આ બોટલ બેઠો જ લા.
આ જુઠું જુઠું બોલે, શીનો ખાના કઈ 20 રૂપિયાની વાત કરે ને.
એટલે હારું પેલા દેવુબા નીકળ જવું તું જવું પડશે. હારું ઉઘરાણી પૈસા આલવા આવતો નહીં ડોહલો, મારે એ પાસે જવું પડશે ઈવન જોડે. તો કેટલા દાડા થયા આ બાજુ લમડો કરતો નહીં ડોહલો. જવું પડશે કે ઈવન જોડે મારે જવું જ તો પડશે.
અરે 20 રૂપિયાની ક્યાં વાત કરે? 20 રૂપિયા તો પેલું કાજુ ને વાંચી દીધા તારા.
અલ્યા 20 રૂપિયા હોવાના લઈને તું એવો શીરો ખવડાવે?
આખા ગામમાં ફરી ફરી
અરે 20 રૂપિયા શીનો બના.
અલ્યા 20 રૂપિયા શીરો ના બને પછી હોવાનો બાપડો ના ઉપાડી લીધા.
900 રૂપિયા તો જીન આવ્યો.
કોણ લાવ્યું?
હું લાવ્યો.
તું હું લાવ્યું? તું વાલા 20 રૂપિયા લઈ લીધા, હું લાવ્યું?
700 રૂપિયા તો ડુંગળી ના આવ્યો.
અરે ડુંગળી હોય શીરા?
અને
અલ્યા હારે તો કોઈ ખવડાવવા નહીં ને, આ બધું વેટ વાર છે ને, કોમ કરો.
અને આજે શીનો તો ખાતો જ નહીં દે.
અરે ચાલો ભાઈ, ચાલો ભાઈ.
અને જાનબા, આવો, આવો, તમે શીનો ખાઈ ના ગયો તમે.
મહેમાન આયા છું, મહેમાન આયા છે?
આ લોકો બાબા ખાલી ભીખ માગવા આય, અને એવા પાસે કોમ કરાવવા થાય.
અલ્યા
શીરાની લાલચ આલી છે, તારે બે કોમ કરે છે હવારમાં.
અરે હેલો શીરો બનાવવાનો તારે.
અને જીનો.
અલ્યા પણ તારા આ મારા દુકાનનો તો હું કેટલા મહિનોથી અબુલો લમડો કરતો નહીં. હું કહું મને જવા દે, આ ડોહો છે અબુલો તકતો નહીં, મારે તો જવા દે ભાઈ.
અરે તારે ઉઘરાણી આવે છે?
આ ઉઘરાણી આવ્યો.
અરે બે શીનો બનાવવાનો રાખવો જ છે.
અલ્યા આ વાલા વાલા 20 રૂપિયા વાલે લઈ લીધા છે, તો હું હાલે?
અલ્યા પણ તમને ખબર ના, આ ડોહાના મોઢા ઉપરથી તમને ખબર નથી પડી હોય ના રવાય લે.
પણ અમને તો કોઈ શીરો ખવડાવે.
મેઠું મેઠું બોલતા હતા યાર આ તો.
અરે મેઠું મેઠું મેઠો કને મત શીનો ખવડાવ.
અલ્યા, આ તો આખી જિંદગીથી મેઠું મેઠું બોલે છે, એમાં તો મારા ડોશીએ જતી રહી.
ડોશી થતી ક્યાં નહીં છે?
તારે કે મરી જ જાય ભૂસે હું ઓણા પાણી હોય મજૂરી મજૂરી કરે ને આખો દાડો ખાટલો તોડવાનો વારો એ.
મરી જીતી.
હવે શું કરે કહો?
અરે વાલા વાલી ના રહો તમે હેડવાન કરો અહીંથી. અરે આ જાણું તારે કોક અલગ રહો, બાપનો હવારનો મજૂરી કરી હોવાની.
હવે આ લે આ લે છોકરો હવે આ બધું આ ડોશી પાછું ઓન ઘરમાં કોમ કરે એવું કોઈ નહીં, બધું ઓન પાણી કરાવ્યું છે.
હા, ઓન પા, એક વાહન ધોતો હતો, એક લુગડો ધોતો હતો.
તાર શીરો
હું તો 3 કલાકથી લુગડો ધોઉં.
અને તમે એવું કર્યું?
હું તો પેલો વાહન કેટલો બધો આલ્યો.
વાહન ધોવો.
ઓહો, એ ડોહા, બીજું કોઈ ના આલે તો હવે બધા આ છોકરા મજૂરી આલી દો.
મો એમ તો કીધું 20 રૂપિયા આનું નહીં થતો ને.
એ તો અમારા ને અમારા.
તો અહીં તમારા તમારા જ છે.
અમારા જ.
અરે 300 રૂપિયા મજૂરી ચાલે છે દાડાની.
હા, મજૂરી માપા બધા 3 રૂપિયા નહીં આલતો. કદી 3 રૂપિયા આલું.
આ જો કોઈ નહીં ખવડાવે, એના પાસે 3 રૂપિયા નહીં.
ને, 20 રૂપિયા લેવા તાનું હાથના ઘર જવાનું
લે, તમારે ભીખ માંગવા આપું તું તો ગામમાં કોકને પૂછવું તું કે આ ડોહાને ઘેર જઈએ કે ના જઈએ?
આ ગોમમાં બધા એક જેવા છે યાર.
લે,
કેમ બધા ગામમાં એક જેવા?
આ કોઈ હાલતું જ નહીં.
આખા ગામમાં કાઢી નાખેલો આ ડોહો છે.
એ જાનુબા કાઢી નાખેલો નહીં.
કાઢી નાખેલો જ છે કે.
બધા જેવા બોલતા નહીં.
દોઢા સિવાય આ 100 મહિનાથી મારું નોમું કરી ગયો દુકાનમાં, 100 મહિનાથી તું તો હાલવા આવતો નહીં.
વધારાના નથી.
જો વધારાના?
હવે દુકાને નહીં આવતો હોય.
ના, આપું તો નહીં, બંધ થઈ ગયું.
ના આવે.
નોમું કરી બીજી દુકાન થાય.
50 રૂપિયા બાકી નતું તો 700 રૂપિયા નથી કાઢ્યા.
અલ્યા કદી આ લખું હું.
ના, ના, યાર, આ તો યાર ઈમાનદારી માણસ છે.
આ નોમનું નાખો ને ફૂટી નાખે છે.
આ તને ફૂટી નીકળી જાય, મોટામાંથી ઊભો થઈ જતો નહીં.
આ 20 રૂપિયા મજૂરી ના અંદર ન્યો.
એ મજૂરીના નહીં, એ યુવાના છે આ લે ઈ.
ક્યાં ની જાય ને તારા?
આ ગોજી બાપુ અમારા જ છે, હું ઓળખું.
અમાર નહીં હોય કોઈ કનિષ્મા કપૂરની મોતાન ગોજી બાપુ નથી.
એ આ, એ ભયો, એ હાચવી ને આ, એ જતા રહો.
મજૂરી યાર.
મજૂરી તો કોઈ નહીં આલે હવે.
તમે ઘર ભૂલ્યા હો.
મારો થેલો રહી ગયો યાર.
એ લઈ લો થેલો તમારો.
શીનો ખાવાનો તો કાલે આવજે તાન પાછો ફેર.
અને આવું કામ કોઈના પાસે ના કરાવાય, તારે હાથે કરાય બાપડો હમું રૂપિયો કે આલે નહીં.
ભિખારીઓ પાસે આવું બધું કામ ના કરાવાય.
હા.
આ તમારું અમે તો હેડશો પણ નોમું આલો દુકાનનું.
ત્યાં શીખ આને આગળ હેડવાન કરજો. આનું નોમું.
દુકાનનું નોમું આલજો.
અત્યારનું દુકાનનું 50 રૂપિયા નોમું થયું છે ને હું કહેજો ને ખાના 600 રૂપિયા જ નહીં મને જો. કહેજો ને કોઈ નહીં મને જો.
હાલો આલે જા. હવે ભોગવજે જઈ જા.
કશું ના મળે
કોઈ ના આવે તો મને ખબર હતી કોઈ આલે મારી દુકાન કદી લેવાના આવે તો ડોલા.
હું ભોગવવાનું? આવતોય નહીં હું તાર.
આવતો જ નહીં.
હું તારા દુકાન પર ચાપ માની છે.
એ પૈસા ના આલો લે, આ તો ખરા, આ તો હા ઊંધો માણસ છે.
તો આલો, ના આલો. કાઢી નાખ્યો, કાઢી નાખ્યો, આવ્યો.
ખરાબ ખરાબ છે.
હા, મેળ આવી ગયો. મહિલાનો નુકનો પણ હતો એ તોને નખાયો અને વાહને તોને નખાય. પેલો તો કઈ નહીં વચ્ચે આ આટલી બધી જીમ કરતા તો શીનો ખાવો તો ખા શીનો ને ખાતો ગયો કા. આ તો મેં આ જેનું પાણી આવી ગયા ને કા ફેરે બીજો એ વાહન કઈ નખાવડાવો. હા ભાઈ, એમાં ઊંઘવા જતા શાંતિ થઈ ગઈ. હા હા, વાહન તો નહીં ગયા, નુકનો તો નહીં.
વાહન આખો દાડો જો આપણે તો જે ભીખ મગવાય ઘર જઈને ભીખ મગાય, જો તે ભીખે ના મગાય અને આ ખાવા લાલચમાં તો આવાય જ ના.
આ શીરાની લાલચમાં
તાણ અવાય જ ના આવે તો.
આપણા 20 રૂપિયા પાછા આવી ગયા ભાડું.
હેડો તો હેડો આવજો.
કદી.